ભરૂચના મોટા ડભોઈવાડમાં મહેદવિયા સમાજની મહેદવિયા ઇજેતમા નિકાહ કમિટી દ્વારા બારમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. ગુજરાત સહિત દેશ વિદેશમાં વસતા મહેદવિયા સમાજના લોકો મોટી સંખ્યામાં તેમાં ભાગ લીધો હતો. ભરૂચના મોટા ડભોઈવાડમાં મહેમદવિયા સમાજની મહેદવિયા ઇજ્તિમાઈ નિકાહ કમિટી દ્વારા બારમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છપ્પન યુગલોના લગ્ન કરાવવામાં આવ્યા હતા. સમૂહ લગ્નનું આયોજન કરી સમાજના પરિવારોને મોટા ખર્ચોથી બચાવી કમિટીએ સમાજ પ્રત્યે જવાબદારી નિભાવી હતી. આ સમૂહ લગ્નમાં ગુજરાત સહિત દેશ વિદેશમાં વસતા મહેદવિયા સમાજના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ઇજ્તિમાઈ નિકાહ કમિટીના સભ્ય હાજી ઇસ્માઇલભાઈ કુઈવાલા, હાજી ઇલિયાસભાઈ કટ- કટલરીવાલા, સલીમ પંખાવાલા, ઇલિયાસ ફૂટવાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
औज़ुबिल्लाहिमिनश्शैतानिर्रजीम, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। आज मोटा डभोईवाड़ भरूच में, गुजरात के सूबा में समूह लगन हुआ। ये समूह लगन बारहवां समूह लगन था और ये बारहवां समूह लगन हमारे आका मौला हजरत सैयद मोहम्मद जौनपुरी मेहदी माऊद सलाम के छह सौवें मिलाद के मौके पर इनायत किया गया है महदविया इज्तिमाई निकाह कमेटी भरूच की तरफ से और शमसुल उलमा मुफस्सिर कुरान हजरत पीर मुर्शिद सैयद मीराजी आबिद खुंदरी સાહેબ કિબલાની નિગરાનીમાં ભરૂચના મોટા ડભોઈવાડ મહેદવિયા સમાજની મહેદવિયા ઇજ્તિમાઈ નિકાહ કમિટી દ્વારા બારમા સમૂહ લગ્નનું શાનદાર આયોજન કરાયું. તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ સને બે હજાર માં પહેલા સમૂહ લગ્ન થયો હતો અને બે હજાર પચીસમાં બારમા સમૂહ લગ્ન થયો હતો. આમ સમૂહ લગ્ન પચીસ વર્ષ પૂર્ણ કરેલ છે. મહેદવિયા ઇજ્તિમાઈ નિકાહ કમિટી ભરૂચે પચીસ વર્ષમાં બાર સમૂહ લગ્નોમાં અત્યાર સુધી કુલ.